નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા, મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં તમામ સાથી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, આજના સમાચારોની વાત કરવાની છે એ પહેલા તમને જણાવી દઈએ કે વિડીયોના અંત સુધી જોતા રહેજો અને જો દોસ્તો ગુજરાતના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને દિવસભરના કામના સમાચારો તમને સમયસર મળતા રહે. રૂપિયા 80,000 સુધીની સહાય મળશે નાના વેપારીઓને. પીએમ ફસલ વીમા યોજનાની અંદર નવી માહિતી અપડેટ થઈ છે. ગરીબો માટે મોદી સરકારની મોટી ગેરંટી. જોવાના છે દોસ્તો, રેશનિંગનું અનાજ હવે પેકેટમાં અપાશે. ત્યાર પછી મફત આધાર કાર્ડ અપડેટ કરવાની અંતિમ તારીખ લંબાવવામાં આવી. ખાસ કરીને ન કરી હોય તો કરાવી લેજો. દેવા માફી અંગે નવી માહિતી પ્રાપ્ત થઈ. હવે રેશન કાર્ડ સાથે રાખવાની ઝંઝટ ખતમ. નવો નિયમ. પીએમ કિસાનનો 19મો હપ્તો ક્યારે આવશે? તારીખ થઈ જાહેર. જનધન ખાતા ધારકો ધ્યાન આપે. જોવાના છે નવા વર્ષની ભેટ, લાઇટ બિલ ઓછું આવશે. તો આ તમામ સમાચારો દોસ્તો વિગતવાર જોતા પહેલા ખાસ કરીને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. દોસ્તો, આજના સમાચારની અંદર સૌપ્રથમ વાત કરીશું રૂપિયા 80,000 સુધીની સહાય મળશે. તમે પણ નાના વેપારી છો અને તમને તાત્કાલિક પૈસાની જરૂર છે, પરંતુ તમારી પાસે ગેરંટી તરીકે કંઈ નથી, તો આવી સ્થિતિમાં લોન મેળવવી પડકારજનક બની શકે છે. સ્થાનિક મની લેન્ડ અથવા માઇક્રો ફાઇનાન્સ કંપનીઓ પાસેથી લોન મેળવવામાં ઊંચા વ્યાજ દર અને દેવાની જાળમાં ફસાવાનું જોખમ રહેશે. આ સ્થિતિમાં ભારત સરકારની એક વિશેષ લોન યોજના તમારા માટે મદદરૂપ થઈ શકે છે. આ યોજના હેઠળ તમારે ગેરંટી તરીકે કંઈ પણ આપવાની જરૂર નથી. તમે ફક્ત તમારું આધાર કાર્ડ બતાવીને 3 હપ્તામાં 80,000 રૂપિયા સુધીની ત્વરિત લોન મેળવી શકો છો. દોસ્તો, વાત કરીશું પીએમ ફસલ બીમા યોજના. ખેડૂતો માટે પ્રધાનમંત્રી ફસલ બીમા યોજનાનું સુરક્ષા કવચ. રવિ 2024-25 સિઝન માટે 15 ડિસેમ્બર 2024 સુધી કરોડોથી વધુ ખેડૂતો રજીસ્ટ્રેશન કરી ચૂક્યા છે. પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના અને પુનર્ગઠન હવામાન આધારિત pak vima yojana હેઠળ ખેડૂતોને 31 ડિસેમ્બર સુધી તેમના પાકનો વીમો મેળવી શકશે. રવિ પાક માટે ખેડૂતો દ્વારા ચૂકવવા પાત્ર પ્રીમિયમ દર 1.5% છે અને વ્યાપારી પાકો માટે પ્રીમિયમ દર 5% છે. જે ખેડૂતો તેમના પાકમાં ફેરફાર કરવા ઈચ્છે છે તેમને 29 ડિસેમ્બર 2024 સુધીમાં બેંકને લેખિત આપવી શકે છે. ત્યાર પછી દોસ્તો વાત કરીશું ગરીબો માટે મોદી સરકારની મોટી ગેરંટી. અમારી સરકાર 25 કરોડ લોકોની ગરીબીમાંથી બહાર કાઢ્યા છે. જેમને અમે ગરીબોમાંથી બહાર કાઢ્યા છે તેમને પણ થોડા સમય માટે ખૂબ જ સપોર્ટની જરૂર છે. આ વિચારસરણી સાથે ભાજપે ગરીબ કલ્યાણ માટે ઘણી બધી યોજનાઓને વિસ્તાર કરવાનો સંકલ્પ કર્યો છે. અમે ખાતરી કરીશું કે ગરીબોની થાળીમાં પૌષ્ટિક ભોજન હોય. મોદીની ગેરંટી છે કે સસ્તી દવાઓ પણ મળશે.
ત્યાર પછી દોસ્તો વાત કરીશું રેશનિંગનું અનાજ હવે પેકેટમાં અપાશે, છૂટક અનાજ બંધ થવાની શક્યતાઓ. રેશનિંગનું અનાજ હવે પેકેટમાં મળશે, ભેળસેળ અટકાવવા સરકાર દ્વારા કરાઈ રહ્યું છે આયોજન. ગરીબ વર્ગને પૂરું પાડવામાં આવતું અનાજ વિતરણ વ્યવસ્થા અંગે અનેક ફરિયાદો સામે આવી છે. રાજ્યમાં 72.51 લાખ કરતા વધુ પરિવારોને રાજ્ય સરકાર સસ્તું અનાજ પૂરું પાડે છે, જેમાં કેટલીક ફરિયાદો સરકાર તરફથી આપવામાં આવતા અનાજ વિતરણની ક્વોલિટીને લઈને મળી છે. રાજ્ય સરકાર ગરીબોને આપવામાં આવતા અનાજમાં કોઈપણ પ્રકારની મિલાવટ ન થાય અને ગુણવત્તાયુક્ત અનાજ મળી રહે તે માટે મહત્વનું પગલું ભરવા જઈ રહી છે અને રાજ્ય સરકાર ગરીબોને આપવામાં આવતું અનાજ હવે પેકેટમાં આપે તેવું આયોજન ટૂંક જ સમયની અંદર થઈ શકે છે. ત્યાર પછી દોસ્તો અગત્યના સમાચારની અંદર વાત કરીશું, મફત આધાર કાર્ડ અપડેટ કરવાની અંતિમ તારીખ લંબાવવામાં આવી છે. જે લોકોએ અપડેટ નથી કરાવ્યું તેમને ખાસ કરીને આધાર સેન્ટરમાં જઈને અપડેટ કરાવી લેવાનું. કેન્દ્ર સરકારે દેશભરમાં આધાર યુઝર્સને મોટી રાહત આપી. સરકારે ફરી એકવાર મફત આધાર કાર્ડ અપડેટ કરવાની તારીખ લંબાવી છે. મફત આધાર કાર્ડ અપડેટની તારીખ 14 ડિસેમ્બર 2024 હતી, જે હવે વધારીને 14 જૂન 2025 કરવામાં આવી છે. આનો અર્થ એ થયો કે હવે યુઆઈડીએઆઈ વેબસાઇટ દ્વારા 14 જૂન 2025 સુધી આધાર કાર્ડને મફતમાં અપડેટ કરી શકશો. નવા નિયમો હેઠળ નાગરિકોએ દર 10 વર્ષે આધારમાં તેમની માહિતી અપડેટ કરવી પડશે. દોસ્તો અગત્યના સમાચાર સામે આવ્યા છે. દેવા માફી અંગે નવી માહિતી પ્રાપ્ત થઈ છે. દેવા માફ કરવાને લઈને સરકાર અને ખેડૂતો આગેવાનો વચ્ચે ફરી એકવાર મામલો ગરમાયો. આ વર્ષે કમોસમી વરસાદ અને બજારમાં મંદીને કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું છે અને ખેડૂતો પાસે જૂના દેવા ભરવા માટે પૈસા નથી, જેથી ખેડૂતો દેવાના ભારમાંથી રાહત આપી દેવા માફ કરી kheduto ne sahay આપવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. જ્યારે છેલ્લા 15 વર્ષમાં કેટલાક રાજ્યોમાં ખેડૂતોના દેવા માફ થયા, પણ આપણા ગુજરાતની અંદર કેમ નથી? જ્યારે આ વખતે ફરી એકવાર ગુજરાત રાજ્યમાં ભાજપની સરકાર બની છે, જેને ધ્યાનમાં રાખીને જ રાજ્યમાં ફરી એકવાર દેવા માફી અંગે મુદ્દો સરસામાં આવ્યો. જ્યારે મિત્રો તેલંગાણાની અંદર ભાજપ સરકાર ખેડૂતોના 2 લાખ રૂપિયા સુધીના સંપૂર્ણ દેવા માફ કરતા હોય તો ગુજરાતના ખેડૂતોનો શું વાંક છે? ગુજરાતના ખેડૂતોનું દેવું માફ કેમ નથી થતું? આ અંગે મામલો ગરમાયો હતો. ત્યાર પછી દોસ્તો અગત્યના સમાચારની વાત કરીએ તો હવે રેશન કાર્ડ સાથે રાખવાની ઝંઝટ થશે ખતમ. રાશન કાર્ડ સાથે રાખી શકો તેના બદલે મિત્રો તેનું એપ્લિકેશન આવ્યું છે. જાણો શું છે ડિજિટલ કાર્ડ? દેશભરની અંદર રાશન કાર્ડ ધારકોને ઓછા દરે અથવા તો મફતમાં રાશન આપવામાં આવે છે, પરંતુ ઘણી બધી વખત રાશન લેતી વખતે કાર્ડ ઘરે ભૂલી જવાથી મુશ્કેલીઓ સર્જાતી હોય છે. આ સમસ્યાનો છુટકારો મેળવવા માટે સરકારે એક નવી પદ્ધતિ અપનાવી. આ માટે મેરા રાશન 2.0 નામની મોબાઈલ એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી. આ એપ્લિકેશન તમારા ફિઝિકલ રેશન કાર્ડની જરૂરિયાતને દૂર કરશે. તમને આ એપ સંબંધિત સંપૂર્ણ પ્રક્રિયા અને રેશન કાર્ડ બનાવવા અંગેની માહિતી મેળવી શકશે. મેરા રાશન 2.0 ડિજિટલ રેશન કાર્ડ માટે ઉકેલ હવે દર વખતે રેશન કાર્ડ સાથે રાખવાની જરૂર નહીં પડે. 2.0 એપ્લિકેશન ઇન્સ્ટોલ કરીને ડિજિટલ રેશન કાર્ડનો ઉપયોગ તમે કરી શકો છો. તેની અંદર નામના સુધારા વધારા પણ કરી શકશો.
ત્યાર પછી દોસ્તો વાત કરીશું, પીએમ કિસાનનો 19મો હપ્તો ક્યારે આવશે, તારીખ થઈ જાહેર. પીએમ કિસાન યોજનાનો 19મો હપ્તો વર્ષમાં 3 વખત આવે છે, મતલબ કે હપ્તાની રકમ દર 4 મહિને આવતી હોય છે. 18મો હપ્તો 4 મહિના પછી એટલે કે ફેબ્રુઆરી 18મો હપ્તો છે ઓક્ટોબરની અંદર મળ્યો હતો. 19મો હપ્તો 4 મહિના પછી એટલે કે ફેબ્રુઆરીના પહેલા બીજા સપ્તાહની અંદર 2025માં આવી શકે છે. હજુ સુધી સરકારે કોઈ ઓફિશિયલ માહિતી અપડેટ કરી નથી, પરંતુ અંદાજ પ્રમાણે 2025ના બીજા મહિનાની અંદર પહેલા સપ્તાહની અંદર આ હપ્તો તમારા ખાતાની અંદર આવી શકે છે. ત્યાર પછી દોસ્તો વાત કરીશું, જનધન ખાતા ધારકો ખાસ ધ્યાન આપી દે. આપ સર્વ જાણતા હશો કે પ્રધાનમંત્રી જનધન યોજના 2014માં શરૂ કરવામાં આવી હતી અને હાલ 2024 ચાલી રહ્યું છે. તો દોસ્તો 10 વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે, ત્યારે નાણાકીયના સચિવ કે એમ નાગાર્જુને કહ્યું કે જેટલા પણ ખાતા ધારકો એટલે છે કે જેમને 10 વર્ષની અંદર ખાતા ખોલાવ્યા હોય તેવા લોકોએ જનધન ખાતા ખોલાવ્યા છે, તેમને કેવાયસીની પ્રક્રિયામાંથી પસાર થવું પડશે. જે મિત્રો કેવાયસી નહીં કરાવવામાં આવે તો તેમના વ્યક્તિગત એકાઉન્ટ બંધ કરી દેવામાં આવશે. ત્યાર પછીના દોસ્તો સમાચાર જોઈશું, નવા વર્ષની ભેટ તમને મળી શકે છે. લાઇટ બિલની અંદર તમને ઘટાડો જોવા મળશે. ગુજરાતના તમામ વીજ ગ્રાહકો માટે ગુજરાત સરકારે મોટી ક્રિસમસ ગિફ્ટ આપી છે. ગુજરાતીઓના માથા પરથી ગુજરાત સરકાર મોટો બોજો હટાવવા જઈ રહી છે. ગુજરાતના 1.65 કરોડ ગ્રાહકોને લાઇટ બિલમાં રાહત આપવાનો નિર્ણય લીધો છે. આ નિર્ણયથી તમારું વીજળીનું બિલ ઘટી જશે. ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ વીજળીના યુનિટ દીઠ 40 પૈસા ફ્યુઅલ ચાર્જ ઘટાડવાની જાહેરાત કરી હતી. તો દોસ્તો આવા તમામ સમાચારો વિગતવાર દરરોજ સાંજના જોવા માટે અમારી ચેનલમાં જોડાયેલા રહેજો. તમને કોઈ પણ યોજનાના સમાચાર, ખેડૂતને લગતી યોજનાઓના સમાચાર સમયસર આ ચેનલ પરથી મળતા રહેશે.